ભુજ ઇંગ્લિશ શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા મોડેલ પ્રદર્શનનું આયોજન.
ભુજની જૈનાચાર્ય અજરામરજી ભુજ ઇંગ્લિશ સ્કૂલ મધ્યે આજ રોજ વર્કિંગ મોડેલ તેમજ જુદા જુદા અન્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શાળાના આચાર્યશ્રીઓ સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અહીં કેજીથી ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વિષયને લઈને વર્કિંગ મોડેલ, મોડેલ ચાર્ટ તેમજ અન્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને તમામ વિષયોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં ગણિત, વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, આ ઉપરાંત સામાજિક વિજ્ઞાન સહિતના વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રદર્શનનું આયોજન સવારથી સાંજ સુધી કરવામાં આવ્યું છે. આ તકે શાળાના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ, આ ઉપરાંત ભુજ શહેરના અન્ય નાગરિકો પણ આ પ્રદર્શનની મુલાકાત લઈ શકે તે અંતર્ગત વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આવો આ અંગે વધુ સાંભળીએ શાળાના આચાર્યશ્રીઓના શબ્દોમાં.
મારું નામ ચેતનાબેન એસ જોશી છે. હું જૈનાચાર્ય શ્રી અજરામરજી પ્રાથમિક વિભાગમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં પ્રિન્સિપાલ છું. આજે અમારી શાળામાં વર્કિંગ મોડલો, અલગ અલગ વિષયના બધા મોડલો અને ઘણું બધું વિદ્યાર્થીઓએ સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, વિજ્ઞાન, અંગ્રેજી અલગ અલગ વિષયોમાં વર્કિંગ મોડલ, ચાર્ટ અને એને એક્સપ્લેન કરવા માટે વ્યવસ્થિત રીતે તૈયારીઓ કરીને આવ્યા હતા અને તેનો બહોળો પ્રતિસાદ મળ્યો. વાલીઓ પણ એમાં જોડાયા હતા. 80થી 100 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બધાએ વ્યવસ્થિત અને સરસ કૃતિઓ બનાવી હતી.
મારું નામ ખોજા સાજિદ અલી અમીર અલી, અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં હું પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળા the Bhuj English School Trust જૈનાચાર્ય શ્રી અજરામરજી વિદ્યાધામમાં એક સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના મોડેલ, લાઈવ મોડેલ, પછી તે ગાણિતિક મોડેલ છે, વિજ્ઞાનના પ્રોજેક્ટો છે, સામાજિક વિજ્ઞાન તેમજ ગુજરાતી, અંગ્રેજીના જે મૂળાક્ષરો, જે ખાસ કેજી સ્ટાન્ડર્ડથી લઈ અને ધોરણ 12મા ધોરણ સુધીના જનરલ નોલેજના તમામ પ્રકારના મોડેલો આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. લગભગ 80થી 100 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આજ રોજ સવારથી વિદ્યાર્થી, ભુજ શહેરના વાલી અને ઘણા બધા લોકોએ આજરોજ અમારી શાળાની મુલાકાત લીધી છે અને તમામ વિદ્યાર્થીઓએ બનાવેલ પ્રદર્શન ખૂબ જ સરસ રીતે નિહાળેલ છે. આજ રોજ એ પણ અમે વિદ્યાર્થીઓને જણાવ્યું કે આપણા દેશ ઉપર જે આતંકવાદી હુમલો થયો અને પુલવામા આપણા જવાન શહીદ થયા, વિદ્યાર્થીઓને આજે એ બાબતે પણ કહેવામાં આવ્યું. સાથે સાથે આજે 14મી જે ફેબ્રુઆરી માતૃ પિતૃ પૂજન દિવસ છે, એના પણ અમે વિદ્યાર્થીઓને માહિતી આપી અને જે પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી આપણે નીકળીએ અને આપણી દેશની જે સંસ્કૃતિ છે એ માટે પણ આપણે આજ રોજ વિદ્યાર્થીઓને સરસ એવી વર્ગ શિક્ષક દ્વારા માહિતી આપવામાં આવી.